ખેડૂત મિત્રો, ધ્યાન આપો, 2000 નહીં, સીધા 4000 મળશે. સરકારે ચૂપચાપ મોટો ફેરફાર કર્યો છે. આ વિડીયો છેલ્લે સુધી જોજો, નકર નુકસાન થશે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ SJ Gujarati ટેકમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પીએમ કિસાન યોજનામાં 4000 મળવાની હકીકત શું છે, આ અફવા છે કે સાચી ખબર, આજે બધું ક્લિયર કરી દઈશ. 4000 મળશે, સાચું કે ખોટું? તમે ઘણા વોટ્સઅપ મેસેજ અને યુટ્યુબ વિડીયોઝમાં જોયું હશે કે હવે પીએમ કિસાન યોજનામાં 2000 નહીં પરંતુ 4000 મળશે. હવે વાત કરીએ 4000 આપણને ક્યારે, કેવી રીતે મળી શકે? સીધા પીએમ કિસાનમાં 4000 મળવાની હાલ સરકાર તરફથી કોઈ ઓફિશિયલ જાહેરાત નથી, પરંતુ જે પણ ખેડૂત મિત્રોને અગાઉનો 2000નો હપ્તો જે કોઈ પણ કારણોસર અટક્યો હોય તો બે હપ્તા એકસાથે તમારા ખાતામાં આવી શકે. એટલે કે મિત્રો કે 21મા હપ્તાના 2000 અને 22મા હપ્તાના, એમ કુલ ટોટલ 4000 રૂપિયા. હવે 4000 મેળવવા શું જરૂરી? તો એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને એક લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને માહિતી મળી રહે. મિત્રો, 4000 કે 2000 ત્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આ કામ પૂર્ણ નહીં કરો. પહેલું, eKYC complete હોવી જોઈએ. બીજું એ છે મિત્રો કે બેંક એકાઉન્ટ આધાર લિંક હોવું જોઈએ. ત્રીજું એ છે જમીન રેકોર્ડ અપડેટ હોવું જોઈએ. ચોથું એ છે કે તમારું નામ બેનિફિશિયરી લિસ્ટમાં હોવું જોઈએ. હવે આ મુદ્દાઓ તમારે કમ્પ્લીટ હશે તો તમારો હપ્તો ક્યાંય અટકી શકે નહીં. મિત્રો, ખોટા યુટ્યુબ ટાઇટલ અને વિડીયોઝથી સાવધાન રહો. વોટ્સઅપ ગ્રુપમાં પણ ખોટા મેસેજો આવી રહ્યા છે, તેનાથી દૂર રહો. કોઈ પણ ખેડૂત મિત્રોને 4000 મળવાની વાત જાહેર નથી, તો ખોટા સમાચારથી બચો અને અમારી આ ચેનલ SJ Gujarati ટેકને સબસ્ક્રાઈબ કરો.